ગુડ મોર્નિંગ, કેમ છો બધા? મજામાં? જે દર્શન કરી લો તમે. ને આ લોકો હવે આરતીનું રેડી કરવા માટે બેસી ગયા. ફૂલ પણ નવા લઈ લીધા છે. હવે આપણે બધા ફૂલ કાઢીને પાછા બીજા નવા ફૂલ મૂકીએ. તો ગાઈસ, ને હું આજે છે ને મારી બેનના ઘરે જવાનું છે ના દશામાનું વ્રત ઉજવેશ ગીતાબેન, તો હું ના જવાનું છે. ને આપણે જોઈએ હું એ લોકો પકાવીશ, કેવી રીતના કરીશ, હું તમને આમાં થોડું કેચઅપ કરીને બતાવીશ. ચાલો પહેલાં અમે આરતી કરી લઈએ, આરતી પછી આપણે મળીએ. તો ફાઇનલી ગાઈસ આરતી થઈ ગઈ. મને આરતી કરાવું, દર્શન કરી લો, આરતી લઈ લો બધા. મારા મમ્મી ને મારા પપ્પા પણ આવી ગયા કાલના, તો એ હું ઉતારવાનું ભૂલી ગયો હતો, ને તમને બતાવત. તો હવે જવાનું છે અમારે ગીતાબેનના ઘરે, તો હવે આપણે ના નીકળીએ. તો ગાઈસ હવે આપણે નીકળી ગયા ગીતાબેનના ઘરે જવા માટે. વેધર આજે ઠંડુ જરાક લાગે છે પણ ઓકે છે. આગળ જાય જો મારા પપ્પા, પુનિતની પાયલ ને આ મારા મમ્મી છે. તો ગીતાબેનના ઘરે જઈને જોઈએ હું પકાવીશ, નાજીની ખબર પડે નહીં. ના હું તમને દર્શન પણ કરાવું કે ના પણ દશામાનો પાઠ માંડ્યો.
છોકરામાં તો એ વેલ્ડિંગ એ હોય, હાલે જાણે તો હાલે ચાલે, કામનું પડે તો કામનું.
લે વટી ગયા. બોલતા.
તો ફાઇનલી ગાઈસ હું મારી બેનના ઘેર પૂગી આવ્યો છું. અહીંયા હજી કોઈ જ માણસો નથી, પણ હું તમને બતાવું. જો આ ગાઈસ મારી મોટી બેનનું ઘર છે ને મારા મોટી બેનના ઘેર છે ને એની દેરાણી એટલે ગીતાબેન, એ બે. તો ગાઈસ હમણાં તો અહીંયા કોઈ નથી, આ બે માણસો આવ્યા છે, ત્યાં એ કામ કરે છે. જો ગવારને બધું હમું કરવાનું ને અહીંયા ત્રણ ચાર ટોપ મૂકો ને. આ હા હા, આ લોકો તો બોડી બિલ્ડર લાગે છે. અહીં ટોપ ઉછળાવ્યા છે પણ ખાલી પડ્યા છે, કેમ કે હજી શરૂઆત કરી છે લોકોએ. ત્યાં એની વાડીમાં શું ડોડાની બોડા બધી આવે છે લંડનની અંદર. જો અહીંયા વાયલોરા વિસુ કાળી કાળી જો એ ફૂલ પણ ઘણા બધી છે. તો આપણે ફૂલ બહુ કામ લાગી જશે દશાવાલામાં, ગણપતિમાં. તો આપણે અહીંથી જ ગણપતિમાં ફૂલ લેવાના છે. ગાઈસ, આ ગણપતિના વિડીયો જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરી લો ગયેગા. તો આપણે ગણપતિના વિડીયો આસ્તે આસ્તે નાખવાના છે. એ ગુલાબ પણ છે, જો ગુલાબી કલરનું. મોટી બેન, પણ એમાં ડોડો આવ્યો છે હેકો હે, ડોડો આવ્યો છે, એનો મેળ કરું થાય તો મેળ આવી જાય તો. સૂર્ય અહીં છે તો એક જ. આ વ્લોગ ઉતારતે ઉતારતે ગાઈસ મને ધંધે લગાડ્યો. અહીંયા કોઈ માણસો નથી કે આ કરો ને તે કરો ને. હવે અહીંયા આગળ કરી લઈએ આપણે પણ સાના મુના, બીજું હું. તો ગાઈસ, આ છે અમારા ગીતાબેન. ગીતાઈ જે છે અમારા ગીતાબેન. હવે એના ટોપ ચડાવ્યો છે. હવે પાણી ભરાઈશ.
ભાઈ, ફાસ્ટ લાઈન ચાલુ કરી દઉં તો ભાત મૂકવાનો.
આમાં શું બનાવો? ઓકે, આમાં ભાત પકાવવાની તૈયારી છે ને આ લોકો શરૂમાંથી લાકડા લઈને જજો. પર અહીં તો ટાર્ઝન પડી જશે, તમે જોવ તો ખરી. ફોર વ્હીલું, આ ફોર વ્હીલ એક અહીંયા પડીશ, એટલે આ ટુ વ્હીલ એક અહીંયા પડી. ધૂમ. આમાં કામ ચાલુ છે આપણા ઘર જીમસ. હવે તો રેડી થઈ ગયું તો ખબર નહીં, જોઈ લઈએ અંદર. હા, રેડી થઈ ગયું, જો આખું રેડી થઈ ગયું, પરફેક્ટ બનાવી નાખ્યું. ફાઇનલ ગેસ પકાવવાનું કામ ચાલુ થઈ ગયું. જો આ લોકો અહીંયા પકાવવાનું ચાલુ કરી દીધું.
ઊભા રહો ને ભાઈ, આ ક્યાં ધંધે લગાડો?
આકોર જો, આકોર જો તમે. આ લોકો છે ને કાંઈ આવું કંઈ કામ હોય ને ત્યારે આ લોકોને પકાવવાનો કોન્ટ્રાક્ટ આપી દેજો તમે. જ્યાં બે માણસ છે અહીંયા પકાવવા વાળા, ત્રણ ટોપ ચડાય બસ, પાકી જાય પછી પાછું બતાવું. હું તો ટેસ્ટ કરાવો, હું તો ટેસ્ટ કરાવો, સારું લાગી તો પછી હું તો આ વિડીયોમાં કહી દે બધીની.
કઈ વાંધો નહીં, કઈ વાંધો નહીં, કઈ દેવાનું,
હા, હું સારું લાગે નહીં ને પછી હું આ લોકોને પકડા, તમે જોયા રાખો હમણાં.
કઈ વાંધો નહીં.
અહીંયા મારા મમ્મી પપ્પા એ છે ને આઈદુના ભૂખા કાઢ ને જો
મમ્મી, મમ્મી આવી છે પણ
જકા ઉઠી ગયો તું. આમાં હું છે ખોલો તો
ડાયર ખોલ નાખો બે.
ભાઈ કે લઈ લઉં.
જો આ મોં પણ હારા કરે નકર તો કે ભાઈ રંગ છોડીને ગયા છે એ તો ગંધારા છે.
આમાં ડાયર પાકેશ ને આમાં હું પાકેશ આમાં
નહીં નહીં, નવાસ રાખો. કીમાં? આ મટાણાનો મસાલો છે.
હી આ થેરી કાઢ લે ભાભી.
ને ઓલામાં.
એમાં ભાતનો અધરણ હોય રૂસ.
હા, આપણા પકાવવાનું તો બહુ જોર જોરથી હાલે છે અહીંયા તૈયારી. હું ઓલું લે નહીં, હવે બટેટા બટેટા નાખવાના છે આમાં.
ધોઈ નાખજો ઘર.
આમાં બટાટા ગઈ ગઈ મમ્મી પાણી પસવાડી બેડે બેહી
આવડું કાળું કાળું છે, કાઢી નાખો. જઈ કાઢ નાખો. હા, ઉપર પછી
આઈ નાખી દે ભાઈ, આમાં નાખી દે, આખા નાખી દે.
ટમેટા મીઠા એ પાણી ને એટલે પાણી નથી પડવા.
પેલા ધોઈ નાખીએ.
પેલા આમાં ઘહી નાખો, પછી એમાં નાખો તો એ પાણીમાં ઘહાઈ જાય, બે વાર થઈ જાય.
મામી નાખી દે.
નાખી દે થોડુંક, બાદ એટલું બધું નાખવાનું સાચું થઈ જાય.
બસ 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 બસ, ડાયરમાં નાખો દો.
બસ
પાણી નાખ દે, પાણી નાખ દે. કઈ આમ આમ નાખી, આમ નાખી.
ફૂલડામાં
ખાટ લાવો, ખાટ લાવો.
કરીએ ટોપ સાફ કરી નાખજો, પછી નાખતા
હા હા હા,
બટેટા છે મા દીકરો ભાઈ
એ નિમક લેતા આવજો. ના રે બાંધવાનું કા
પાણીમાં બોર દે, પાણીમાં બોર દે, પાણીમાં બોર દે, બાય.
આસ્તે આસ્તે.
ધીરે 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 એક સાટા ઉઠે.
આ નાખ દે, વાંધો નહીં, નાખ દે. મારે ડાબશે એટલે ઉડે નહીં.
હા, નહીં
બટેટા નાખાઈ ગયા. હવે હું નાખું?
નિમક લાવો.
નિમક, નિમક ભાઈ, નિમક આપો.
એ નિમક થોડુંક નાખ દો.
ગાઈસ, બટેટા નાખવામાં મને તો અહીં ફેર ઊંઘ આવી ગયા. તો આ લોકો કેમ કરતા હે? અહીં સૌને આ લોકો રડતા જાય ને પકાવતા જાય.
લીલો લીમડો નાખો.
અને સવો લેવા ગયા ને નાખો પણ
હા, નાવલ નહીં નહીં, બેસ કઈડો નહીં, ભૂલી ગયા.
મસાલેદાર ચટણી બનાવીશ. વિચારતો હતો કે કાટલે, પણ હવે શું કરું, હમણાં ખાવીને. આ લોકો નિમક લઈને જતા લાગે છે. લીમડો છે, લીમડો.
એ મોરો
ડાળ નાખવાનું ચાલુ કર્યું.
જગી જાતી સાટો ઉડીને વિડો કે
મોટી બેન, મોટી બેન, ધગી જાવ તો
એ બેન ડાયરેક્ટ ઝાઝી થઈ જાય ને એમાં પાણી પડી.
ઢગી મોટી બેન બસ હવે કરતા નહીં,
બસ હવે કરવી નહીં, હવે કરવી.
ભાઈ ઢાંકી દો ને.
ઓલી ફળ નાખી
ઢાંકી દેવો હવે,
હવે આ ડાયર પકાવવાનું જિમ્મેદારી છે ને મોનિકની મમ્મીની
કાઢી નાખ.
હા હા, મોનિકની મમ્મી જ
હે ને?
ઢાંકી દે.
હા
બધી કરી લે.
હા, યાન સવો નહીં.
હા, એ આ લોકો પકાવી, હવે આપણે કંઈ લાગે વર્ગે નહીં.
તરતે તરવર ગયું.
તો કેસ મારી પકે આવી ગઈ દર્શિકા. હાલો કરો, હાલો કરો, હાલો કરો, હાલો કરો વિડીયોમાં. દર્શિકા આવી ગઈ. દર્શિકા કોઈ દી આવતી નથી, પણ આમ મારી પગે સડી આવીશ ને. અહીંયા દર ફૂટબોલ રમવાનું એક ચાલુ કરી દીધું હવાના પોરમાં. ને અહીંયા છે જીયાન. હાલો જીયાન, હાય કર, હાય કરો. કોઈ હાય કરતા નહીં, જો કમી નહીં.
શરણ્યે ત્ર્યંબકે ગૌરી નારાયણી નમોસ્તુતે. યા દેવી સર્વભૂતેષુ મા દશામારૂપેણ સંસ્થિતા. નમસ્તસ્યૈ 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 નમો નમઃ. સર્વત્ર સુખિનઃ સંતુ સર્વે સંતુ. અને અમને સુખ અને શાંતિ આ જ રીતે જીવનભર આપજો અને અમારી મનોકામનાને પૂરી કરજો. તેન સદાભ્યો નમો નમસ્તે. સ્વાહા. ઓમ વ્યાનાય સ્વાહા. ઓમ સમાનાય સ્વાહા. ઓમ ઉદાનાય સ્વાહા. ઓમ અપાનાય સ્વાહા. રિદ્ધિ બુદ્ધિ સહિત નમન માગણાધિપતિ દેવતા બનવા નૈવેદ્યમ ચ સમર્પયામિ. નમો નમસ્તે. નૈવેદ્યાંત હસ્તપક્ષાનું મુખ પક્ષાનમ ચ કરીષ્યે. અતઃ તેનદાભ્યો નમો નમસ્તે. તાંબૂલમ પ્રતિગૃહ્યતામ નમો નમસ્તે. એક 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 ફળ આપણે માતાજીને ધરાવી દઈશું. અતઃ તેનદાભ્યો નમસ્કારમ ચ સમર્પયામિ નમો નમસ્તે. થોડાક આવી જશો, નજીક આવી અને ધરાવી દો ભાઈ. અતઃ તેનદાભ્યો નમસ્કારમ ચ સમર્પયામિ નમો નમસ્તે. Thank you sir. લઈ લો બેન પાસેથી.
Thank you. ઓમ અતઃ તેનદાભ્યો નમો નમસ્તે. હવે ધૂપ અને દીપ અગરબત્તી એકાદી હશે બેન?
પિતા ત્વમેવ ત્વમેવ બંધુ સખા ત્વમેવ ત્વમેવ વિદ્યા દ્રવિણં ત્વમેવ ત્વમેવ સર્વં મમ દેવ દેવ
ત્વમેવ સર્વં મમ દેવ દેવ.
સર્વં મમ દેવ દેવ.
યાની કાની.
બાયું આ બાજુ બેઠા છે ને આપો ખુશી.
લાવો લાવો.
હાલે તે બાજુ બાયું છે ને.
ખાલી એક ગુજરાત બે
રિમોટમાં બેહી જાય સોફે તો કઈ.
કર્ણાવતી નામના નગરનો રાજા કર્ણદેવ ખૂબ જ અહંકારી અને વિલાસી હતો. તેના અભિમાન અને ભોગ વિલાસનો કોઈ પાર ન હતો. તેને કમલાવતી નામની એક ગુણવાન અને શાલીનશીલ પત્ની હતી. તે જેટલી આસ્તિક હતી એટલો જ કર્ણદેવ નાસ્તિક હતો. રાણી કમલાવતી કર્ણદેવને ઘણીવાર સમજાવતી કે અભિમાન સારી વસ્તુ નથી, માણસને ધર્મ કાર્યમાં પણ ધ્યાન આપવું જોઈએ. સુખ અને વૈભવ આજે છે, કાલે નથી. પરંતુ રાજા તો રાણીની આ સલાહ માનવાને બદલે ઉલટો વધુને વધુ બગડવા લાગ્યો. તે સુરા અને સુંદરીના મદ અને કેફમાં મસ્ત રહેવા લાગ્યો. એક દિવસ નિરાશ રાણી મહેલના ઝરૂખામાં ઊભી હતી ત્યાં તેણે થોડે દૂર નદી કિનારે કેટલીક સ્ત્રીઓને ભેગી મળી કંઈ વ્રત કરતી જોઈ. તેણે દાસીને બોલાવી એ સ્ત્રીઓ શું કરતી હતી તે જાણી લાવવા મોકલી. થોડી વારે દાસી પાછી આવી અને રાણીને કહ્યું, રાણીજી, એ સ્ત્રીઓ દશામાનું વ્રત કરે છે. રાણી આશ્ચર્ય પામી. તેને પૂછ્યું, એ વ્રત કેવી રીતે કરાય તે જાણી લાવી છે? હા, તેમણે કહ્યું કે અમે સૂતરના 10 તાંતણા લઈ તેને કંકુથી રંગીએ છીએ અને તેની 10 ગાંઠો વાળીએ છીએ. વળી દશામાતાની માટીની મૂર્તિ બનાવી તેની પૂજા કરીએ છીએ. આ સાંભળી રાણીને પણ દશામાનું વ્રત કરવાનું મન થયું. તેને રાજાને વાત કરી. રાજાએ હાંસી ઉડાવતા કહ્યું, રાણી, આ વ્રત બ્રત બધું ધતિંગ છે. આપણે શેની ખોટ છે કે આપણે આ વ્રતથી પૂરી કરવી છે? ધન, દોલત, કીર્તિ, સુખ, સાબતી, સતીથી બધું જ આપણી પાસે છે તો તારે આ વ્રત કરવાની શી જરૂર? અને રાજાએ રાણીની દશામાનું વ્રત કરવાની સ્પષ્ટ ના પાડી દીધી. રાણી ઉદાસ થઈને ત્યાંથી જતી રહી. પરંતુ માતા દશામા પોતાનું આવું ઘોર અપમાન થયેલ જોઈ ક્રોધિત થઈ ઉઠ્યા. તેમણે અભિમાની રાજાને પાઠ ભણાવવાનું નક્કી કર્યું. બીજા દિવસે સૂર્યોદય થતાં જ પડોશી દેશનો રાજા લશ્કર લઈ કર્ણાવતી ઉપર ચડી આવ્યો. આ એકાએક આક્રમ્ય કર્ણદેવ હેબતાઈ ગયો અને લડાઈમાં હારી ગયો.
પડોશી રાજાએ તેમનું રાજપાટ ઝૂંટવી લીધું. જીવ બચાવવા રાજા રાણી અને બંને કુંવરો લઈ નાસી છૂટ્યો. રસ્તામાં રાણીએ કહ્યું, તમે મને દશામાનું વ્રત કરવાની મનાઈ કરેલી, એથી માતાજીનો ક્રોધ તમારા ઉપર ઉતર્યો છે. રાજાએ આ સાંભળી રાણીને મારી. આમ ભૂખ, તરસ, થાક અને શાસ્ત્ર વેઠતા વેઠતા રાજા, રાણી અને બંને કુંવરો એક વાડીમાં પહોંચ્યા. ત્યાં થાક ઉતારવા બેઠા તો ત્યાં તો એકાએક વાડીના બધા ફૂલ ઝાડ કમરાઈ ગયા. રાજા, રાણી અને બંને કુંવરો આ જોઈ હબક ખાઈ ગયા. ત્યાં માળી આવી ચડ્યો. તેને પણ આ દ્રશ્ય જોયું અને વિચારવા લાગ્યો કે માનો ન માનો પણ આ લોકો જરૂર અકર્મણ્ય લાગે છે, નહીતર હરીભરી લીલોતરી આ રીતે ક્ષણમાં સૂકી ભટ્ટ થાય નહીં. એમને હડતું કરી કાઢી મૂક્યા. રાજા, રાણી અને બંને કુંવરો નિરાશ વતને ત્યાંથી આગળ ચાલવા લાગ્યા. થોડે દૂર ગયા પછી એક વાવ આવી. વાવ જોઈ બધાને પાણી પીવાનું મન થયું. કુંવરો તો ઝડપથી ચાલતા ચાલતા વાવના પગથિયા ઉતરવા લાગ્યા, પરંતુ વાવમાં ગયા તો બંને કુંવરો અદૃશ્ય થઈ ગયા. રાજા અને રાણી બંને કાનૂન કલ્પાત કરી ઉઠ્યા. રાજાને હવે મનોમન પસ્તાવો થવા લાગ્યો કે જરૂર દશામાનો ક્રોધનો તે શિકાર બન્યો છે. પહેલાં રાજ્ય ગયું અને હવે કુંવરો. રાજાએ રાણીને કહ્યું, રાણી રડીશ નહીં, જેને કુંવરો આપ્યા તેને જ કુંવરો પાછા લઈ લીધા છે. રાજા અને રાણી આગળ ચાલ્યા. ચાલતા ચાલતા તેઓ એક ગામના પાદરે આવી પહોંચ્યા, જ્યાં રાજા આનંદિત થઈ ઉઠ્યો અને કહ્યું, રાણી, આ તો મારી બહેનનું ગામ છે, ચાલ મારી બહેનને મળવા જઈએ. રાજાએ એક માણસને બોલાવી પોતાના આગમનનો સંદેશો આપવા બહેનને ત્યાં મોકલ્યો. બહેને પણ પોતાના ભાઈ માટે પિત્તળના ઘડામાં સુખડી ભરીને મોકલાવી. એ ઘડામાં એક સોનાનું સાંકડું પણ મૂક્યું. રાજાએ ઘડામાં જોયું તો સુખડીની જગ્યાએ કોલસા અને સાંકડાની જગ્યાએ ફૂફાડા મારતો કાળોતરો નાગ હતો. આ જોઈ રાજા ક્રોધિત રાતો પીળો થઈ ગયો. તેના માન્યમાં ન આવ્યું કે તેની સગી બહેન ઘડામાં તેના માટે સાપ મોકલ્યો હતો, પરંતુ તે હકીકત હતી. રાજા માથું પકડી વિચાર કરવા લાગ્યો તો તેને સમજાયું કે આ બધું દશામાનું ક્રોધનું પરિણામ છે. આથી તેને ઘડાને ભોયડામાં દાટી દીધો. રાજા અને રાણી આગળ વધ્યા. ચાલતા ચાલતા એક નદી આવી. નદી કિનારે સીબડાની વાડી હતી. રાણીને ખૂબ ભૂખ લાગી હતી. તેણે રખેવાળને એક સીબડું આપવા કહ્યું. રખેવાળને રાણી ઉપર દયા આવી. તેને રાણીને એક સીબડું આપ્યું. રાણીએ સીબડાને સાડીના છેડાથી ઢાંકી દીધું. રાણીને થયું કે કોઈ કૂવાના કિનારે શાંત રીતે સીબડું ખાઈ પાણી પીશું. રાજા રાણી થોડે દૂર ગયા હશે ત્યાં જ તેમની પાછળ સૈનિકો આવી પહોંચ્યા. તેમને બંનેને રોક્યા અને તેમની ઝડપી લીધી.
ઝડપી લીધી. તેમને રાણીને સાડીના શેઢામાં ઢાંકેલું નાસી ગયેલ રાજકુંવરનું માથું સંતાડેલું મળ્યું. મા દશામાના ક્રોધને લીધે રખેવાળે આપેલું શીબડું રાજકુંવરનું માથું બની ગયું હતું. સૈનિકો ક્રોધે ભરાયા અને તેમને દોરડેથી બાંધી રાજાની સામે લઈ ગયા. રાજાએ પણ ગુસ્સે થઈ તેમને તાત્કાલિક જેલમાં પૂરી દેવાનો આદેશ કર્યો. જેલમાં બેઠા બેઠા રાજા રાણી આ ઘટના ઉપર શાંત રીતે વિચારવા લાગ્યા. તેમને ખાતરી થઈ ગઈ કે જે કંઈ બનાવો બની રહ્યા હતા તે બધા દશામાના ક્રોધને લીધે જ બની રહ્યા હતા. તેથી હવે એન can પ્રકારે દશામાના ક્રોધને તો શાંત પાડવો જ રહ્યો. આથી દશામાને રીઝવવા રાણીએ તેમની તપસ્યા શરૂ કરી. 10 દિવસ સુધી રાજા રાણીએ માના નામના જપ કર્યા અને નકોરડા ઉપવાસ કરી માની માનસિક સેવા પૂજા કરી. પોતે કરેલી ભૂલોને ક્ષમા કરવા માની યાચના કરી. રાજા રાણીની હાર્દિક ભક્તિ જોઈ મા દશામા તેમની ઉપર પ્રસન્ન થયા અને તેમને સ્વપ્નમાં દર્શન દીધા અને આશ્વાસન આપ્યું કે ચિંતા કરશો નહીં, સૌ સારાવાના થશે. બીજા દિવસે શત્રુ રાજાને સપનામાં આવી મા દશામાએ કહ્યું, હે રાજા, તે નિર્દોષ પતિ પત્નીને વગર વિચાર્યે જેલમાં પૂર્યા છે, તેથી કાલે સવારે તું છોડી મૂકજે, નહીંતર તારો સર્વનાશ થશે. અને હા, તારો કુંવર રિસાઈને જતો રહ્યો છે તે હજી જીવિત છે, તે સવારે ત્યાં આવી જશે. સવારે કુંવર સેમ્સ કુંવર પાછો આવી જતા શત્રુ રાજાએ રાજા રાણીની જેલમાંથી છોડી મૂક્યા. રાજા રાણી દશામાના માતાનો આભાર માનતા માનતા અને ગુણ ગાતા ગાતા ત્યાંથી આગળ ચાલ્યા અને બહેનને ગામ આવી પહોંચ્યા. રાજાને પેલો જમીનમાં દાટેલો ઘડો યાદ આવ્યો. તેને જમીન ખોદી ઘડો બહાર કાઢ્યો અને અંદર જોયું તો તેમાં સુખડી અને સોનાનું સાંકળું હતું. બહેનને પણ ભાઈ ભાભીના આગમનની ખબર પડી તો ભાઈ ભાભીને લેવા સામે આવી થોડા દિવસે પોતાને ત્યાં રાખી બંનેની આગતા સ્વાગતા કરી. પછી રાજાએ રાણીએ બહેનની વિદાય લીધી અને આગળ ચાલ્યા. તેઓ પેલી વાવ પાસે આવી પહોંચ્યા જ્યાં તેમના બંને કુંવરો અદૃશ્ય થઈ ગયા હતા. એક ડોશી તે બંને કુંવરો લઈને તેની રાહ જોતા ઊભા હતા. રાજાએ પૂછ્યું, આ કુંવરો ક્યાંથી મળ્યા? જવાબમાં દશા માતાએ તેમનું અસલ સ્વરૂપ પ્રગટ કર્યું અને રાજા રાણીને આશીર્વાદ આપતા કહ્યું, હે રાજન, તારી રાણીની ભક્તિથી હું પ્રસન્ન થઈ છું. તેની ધર્મ પ્રયત્ન અત્યંત પ્રસન્નિત છે. તું પણ હવે તો સુધરી ગયો છે. જા, તને તારું ઝૂંટવાઈ ગયેલું રાજ્ય પાછું મળશે. દશામાની કૃપાથી રાજા ગદગદ થઈ ગયો ને તેમના પગે પડી કહ્યું, માં, તમે તો દયાળુ છો. તમારો મહિમા અપરંપાર છે. તમારી કસોટીમાંથી પાર ઉતરવું પારવ માનવી માટે કઠિન છે. તેથી માં સોના ઉપર દયાની અમીદ્રષ્ટિ રાખજો. દશામાએ કહ્યું, હે રાજન, જે હે રાજન, જે કોઈ દશામાનું વ્રત રાખશે તે મારી અમી દ્રષ્ટિને પ્રાપ્ત થશે. જે કાંઈ પણ મારું અપમાન કરશે તે મારા ક્રોધનો ભોગ બનશે. અને દશામાં અદૃશ્ય થઈ ગયા. પછી રાજાએ પ્રજાનો સાથ લઈ શત્રુ રાજા સાથે લડાઈ કરી અને પોતાનું રાજ્ય પાછું મેળવ્યું. રાજાએ નિષ્ઠાથી મા દશામાનું મંદિર બનાવ્યું અને પ્રજામાં તેમનો મહિમા વધાવ્યો. માના પ્રતાપથી તેઓ સુખ અને શાંતિમાં જીવન પ્રસાર કરવા લાગ્યા. જય દશામા. દશામા જેવા રાજા રાણીને ફળ્યા તેમજ સર્વને ફળજો.
ગાર્ડનમાં ડોલી થઈ જાય.
વ્રત કરનાર, વાર્તા લખનાર, વાર્તા વાંચનાર સર્વની દશા સુધારજો. સુખ સંપત્તિ અને શક્તિથી આપજો. શ્રદ્ધા અને વિશ્વાસ અને સદનિષ્ઠા પ્રદાન કરજો. જય દશા. અમારો વિડીયો જોયા પછી તમારે
લાઈક, શેર, સબસ્ક્રાઇબ અને બેલ આઇકનનું બટન દબાવવાનું ભૂલતા નહીં.